ના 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 ના, અત્યારે તો જે આગેવાનો જ બોલે, અમે આમાં ક્યાં.
હવે મારી ઉંમર લગભગ અઠ્યાસીમું વર્ષ ચાલે છે. મને સમાજ પ્રત્યે નાનપણથી જ બહુ જ ભાવના. હું નાનો હતો ત્યાંથી હું સમાજમાં આવતો. એકે એક મારા સમાજમાં જેટલા પણ માંડવા થયા હશે એ દરેક માંડવામાં હું હાજર રહેલો છું. એટલે એ સમાજની સેવા કરવામાં મારા બહુ જ અનુભવ છે. મેં બહુ અનુભવ કર્યો છે અને એ અનુભવના લીધે મેં મારા સમાજમાં આ કામ મેં ઉપાડ્યું હતું. અને એ રીતે જે આ પરગણું આવ્યું અમારે ત્યાં, અને એ પરગણાએ જે કામગીરી કરી, જે કંઈ બંધારણ કર્યું, એ લગભગ તો સારામાં સારું બંધારણ છે અને બીજા લોકોને પણ એ પ્રેરણાદાયક બનશે એવી અમને આશા છે. એ રીતે અમારું બંધારણ થયું છે.
બહોળા પ્રમાણમાં બેતાલીસ પરગણું અહીંયા ભેગું થયું છે, તો બેતાલીસ પરગણા સિવાય બીજા પરગણાના સમાજના પ્રતિષ્ઠિતોને આપ શું મેસેજ આપવા માંગો છો આ બાબતે?
આ દેશનું બંધારણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે બનાવ્યું. ડૉક્ટર બાબા સાહેબે બનાવેલા બંધારણના પ્રમાણે આખો દેશ ચાલે છે. પણ એમની જે વ્યવસ્થાઓ હતી એ બંધારણમાં એમણે જે કંઈ કલમો મૂકી હતી કે જે કંઈ હતું, આખો દેશ એના અનુસરીને ચાલે છે. અને આ વ્યવસ્થાના એક ભાગરૂપે દરેક સમાજના અલગ અલગ પરગણાઓ છે. દરેક સમાજ પોતાની રીતે સંગઠિત થઈ અને પોતાના નિયમોના બંધારણ બનાવે છે. અને એ જ પ્રમાણે વણકર સમાજનું બેતાળીસ પરગણાનું આજે આખું પંચ છેલ્લા ત્રણ દિવસથી આ ભાસરિયા મુકામે મળ્યું છે. અને ત્રણ દિવસથી અમારા જે આગેવાનો છે, અમારા સમાજના જે આગેવાનો છે, પંચના આગેવાનો છે, વડીલો છે, તમામ લોકોએ એની ચર્ચાઓ કરી. ભૂતકાળમાં જે કંઈ સમાજમાં લોકોએ ગુનાઓ કર્યા હોય બંધારણના, જે બંધારણમાં આપેલું છે બાબા સાહેબે, એ જ રીતે અહીંયા પણ જેણે ગુનાઓ કર્યા હતા એને પણ દંડ લેવામાં આવે, સજા કરવામાં આવે છે. એવું જ બંધારણ અમારા વડીલોએ, અમારા આગેવાનોએ એટલું સરસ બનાવ્યું છે કે દરેક સમાજને પણ એ પ્રોત્સાહિત કરશે, દરેક સમાજના લોકો એમાંથી પણ કંઈકનું કંઈક લેશે. એ બંધારણ જ્યારે ભાસારિયાની ધરતી ઉપર અને અહીંયા જ્યારે રચાયું છે અને એ બંધારણનો બાબા સાહેબે કહ્યું હતું કે મારા બંધારણનો અમલ જે કરશે, અને એ વાત અમે પણ આજે કરીએ છીએ કે અમારા બંધારણનો અમલ કરે, કોઈ ગુનો ના કરે અને સારી રીતે સુપેરી બધું ચાલે, એ વ્યવસ્થા જ્યારે જળવાઈ છે અને જ્યારે આ થયું છે ત્યારે અમે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને યાદ કરીએ છીએ અને અમારા નેતાઓ છે, અમારા જે વડીલો છે એમને યાદ કરી અને સૌને નમન કરીએ. ભારત માતા કે જય, જય ભીમ.
પરગણા સમાજ થોડો વેરવિખેર જેવું થઈ ગયું હતું, એની મને લાગણી હતી અને એ લાગણીથી આ કામ અમે પરગણું લાવવાનું મુશ્કેલી એક હતી કે કઈ રીતે બોલાવવું, શું કરવું, એ એ બહુ વિચાર માગી જાય એવું હતું. છતાં પણ અમે એ વિચાર બંધ કરી અને અમને એક આશા બંધાણી કે આ પરગણું આપણે બોલાવીશું તો તો જરૂર આપણને સફળતા મળશે. એ રીતે અમે ભાસરિયા ગામના નટવરલાલ કે જે હાલ આખા વાસને આખા હો ઘરાને એક કરીને આખું પરગણું બરાબર બોલાવ્યું છે, એ બદલ હું મારા નટવરલાલ વાસરિયાવાળાનો ખૂબ ખૂબ આભાર. મને બહુ સહકાર આપ્યો છે. જો એમનો સહકાર ના હોત તો હું ના કરી શકત, હું ના કરી શકત, પણ એમણે મને સહકાર આપ્યો છે અને આ પરગણાનું કામ પૂરું થયું છે બાપા. એટલે હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ધન્યવાદ. એનું રિઝલ્ટ મળ્યું તો સમાજના ઉપયોગ એવું બંધારણ બન્યું છે. તો સાહેબ, આજે બેતાલીસ પરગણા સિવાય અન્ય બીજા સમાજોને આપ શું મેસેજ આપવા માંગો?
બેતાલીસ પરગણા ઉત્તર ગુજરાતમાં અને વણકર સમાજના જેટલા બી પરગણા છે એમાં શ્રેષ્ઠ જો પરગણું હોય તો બેતાલીસ પરગણું. બેતાલીસ પરગણા રીત રિવાજો, સામાજિક સંબંધો એ મહત્વની વસ્તુ છે. પણ જે આજે બંધારણ બન્યું, ત્રણ દિવસ વાસરિયા ગામના વસ્તી પંચે જે બેતાલીસ પરગણા સમાજના લોકોની અને જે અન્ય સમાજના લોકો આવ્યા છે એ આગેવાનો, એમની જે સેવા કરી છે એ કાબિલે તારીફ છે. અને હું બી વાસરિયા ગામના વસ્તી પંચને અભિનંદન આપું છું કે શાંતિથી વ્યવસ્થિત બધાને પોઝિટિવ જે રિસ્પોન્સ મળ્યો છે એમને, એ બદલ ફરીવાર વાસરિયા ગામના વસ્તી પંચને હું અભિનંદન આપું છું. પરગણું એ મહત્વની વસ્તુ છે. પરગણામાં ભાઈચારો હોય છે, પરગણામાં એકબીજાના સાથે બધાને પ્રેમ હોય છે અને આવી જે બેઠક મળતી હોય છે એમાં જે બેતાળી ગામના જેટલા બી ગામ છે એ ગામના આગેવાનો, ગામના સબ જેટલા બી વ્યક્તિઓ બેતાળી ગામના હોય છે એકબીજાને મળતા હોય છે અને જે પરગણામાં સુધારા કરાય અને કોઈ પણ વિઘ્ન સંતોષે જે પરગણામાં જે બંધારણના જેટલા બી નિયમો છે, જે બંધારણ ઘડ્યું છે અને લોકોએ એને પાસ કર્યું છે, ફરીવાર હું બેતાળી ગામના દરેક ગામના અને આગેવાનોને, વસ્તી પંચને હું અભિનંદન આપું.
બોલાવીને ખૂબ મોટી પહેલ કરી છે, ખૂબ સારું કામ કર્યું છે. ભાસરિયાની વસ્તીને, ભાસરિયાના પંચને અને ભાસરિયાના તમામ લોકોને અમે આભાર માનીએ છીએ અને અભિનંદન પણ આપીએ છીએ.
એક સમથી આખી વસ્તી ભેગી રહી અને જે બંધારણ કર્યું અને બધાને જે ગમ્યું છે એ બહુ અગત્યની વાત છે. બીજા સમાજને પણ અમારું બંધારણ ગમ્યું એટલે અમારી બધી મહેનત સફળ થઈ એવું લાગે છે. આ હું પહેલાં બેતાલીસ પરગણા કેળવણી મંડળનો પ્રમુખ હતો. અમે જોટાણામાં જમીન પણ રાખી છે અને બિલ્ડિંગ પણ બનાવી છે અને ફરીથી અમારા બંધારણ દ્વારા અમે હજાર હજાર રૂપિયા ઉઘરાઈ અને એક શિક્ષણમાં આગળ અમે વધીએ એવો એક રસ્તો કર્યો છે. એ રસ્તામાં અમે આગળ વધીએ એવું પ્રાર્થના.
બેતાળીસ પરગણું હતું ત્યારે નીચેના મગન બાપાથી શરૂ કરી અને અત્યાર સુધી જે કંઈ ઇતિહાસ ચાલ્યો છે અને જે કંઈ રફતાર ચાલી છે એ રફતાર આજે આ મંજિલે પહોંચી છે. ત્યારે આપણે એમને પણ યાદ કરીએ અને જે કંઈ અમારા જે કંઈ મુરબ્બીઓ હતા તે તમામનો અમે આભાર માની અને આજે આ પરગણાનું અહીંયા જે પૂર્ણાહુતિ થઈ છે ત્યારે સૌનો આભાર માનીએ.